જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ, અને હું અત્યારે એમ કહેવાય કે જુનાગઢ કે આજુબાજુના ગામડાની માલિકા વિચરણ કરી રહ્યો છું. ત્યારે ત્યાંથી આગળ આવતા અમે જતા હતા તો આખે આખું અમે આ વાતાવરણ જોયું. તમે જોઈ શકો છો દોસ્તો, એટલું બધું આપણું પશુધન, અને આ બધા માલધારીઓ જે છે પોતાનું પશુધન ચારી રહ્યા છે. વડીલ, નામ શું તમારું?
પ્રફુલભાઈ.
પ્રફુલભાઈ, સરસ સરસ. આ બધું દેખાડો અમને, તમારી ગાયો દેખાડો, ભેંસો દેખાડો.
હા, અમારી ગાયો છે.
વાહ ભાઈ વાહ.
હા, અમારી ગાયો છે. હા, ગાયો છે,
નામ રાખ્યા છે કઈ?
ભેંસો છે.
આમાં કેટલા જણા છો તમને? તમારું પ્રાણી કઈ રીતના ઓળખી જાઓ તમે?
અમે તો ઓળખી જાય ને અમારું પ્રાણી.
<laughs> આવો, આપણે આગળ હાલો, આગળ હાલો. દોસ્તો, ઘણા બધા ઘેટા ચરી રહ્યા છે, તમે જુઓ. <laughs> આ બાજુ આવો પ્રભુ, અહીંયા અહીંયા આવો. હા હા હા, આ બધા ઘેટા ચરે છે દોસ્તો. અને એક વસ્તુ તમને દેખાડું, તમે જુઓ અહીંયા બધા આપણા માલધારીઓ આ બધું ચરાવી રહ્યા છે. ઘણા બધા ઘેટા, ઘણી બધી ભેંસો તમે જોઈ રહ્યા છો. આ બધા દ્રશ્યો તમને વિશેષપણે ગામડામાં જોવા મળશે, અને આ જુનાગઢ અને આજુબાજુના વિસ્તારના ગામડાના દ્રશ્યો છે. <laughs> અરે વાહ. હા, જો સામે એક ભાઈ ઊભા ને, એ હું તમને દેખાડું. કેટલા બધા ઘેટા છે તમે જુઓ. અને અહીંયા બે ત્રણ જણાના માલઢોર સાથે હોય તો એ બધાને ઓળખી જ જાય પાછા, એ બહુ મોટી વાત છે. એમની પાસે જઈને વાતો કરી. આ નાનકડું બચ્ચું, જે ઘેટાના વાળ છે એમાંથી ઊન બને, ઘણા બધા ગરમ વસ્ત્રો બને. આ બાજુ આવો ને થોડાક. <laughs> અરે આવો આવો, આવું જ પડે ને, એમ થોડા હાલે.
હું કંઈક આવી જાઉં.
<laughs> વાહ વાહ વાહ.
હે
દોસ્તો, તમે જોઈ રહ્યા છો એમનો પહેરવેશ, તમે જુઓ. અરે વાહ. શું નામ તમારું?
ચનાભાઈ.
ચનાભાઈ, સરસ. જો હાથમાં કડું પહેર્યું છે, અને આમાં ચા આમાં બનાવો ને તમે?
હા, આમાં ચા બનાવીને હો.
સરસ. જુઓ દોસ્તો, આ દોણી સાથે ને સાથે છે. આ એમની ચા બનાવે પછી એમ કહેવાય કે બધા આનંદ કરે. અરે વાહ, બધાના ભેળા હોય તો તમે ઓળખી જ જાઓ એમ ને. વાહ ભાઈ વાહ. આ દ્રશ્ય હું અહીંથી જતો હતો દોસ્તો, તો મને એમ થયું કંડારી લઉં. વાહ ભાઈ વાહ. ચનાભાઈ, તમારે કંઈ કેવું છે વિશેષમાં?
કાંઈ છે નહીં કહેવાનું ભાઈ.
<laughs> કંઈક તો કયો, કઈ આવડે દુહા બુહા ગીત બીત કંઈક આવડતી હોય એવા તમને?
શું કેવું યાર, કોઈ વસ્તુ નહીં ભાઈ. ના ના, હવે કોઈ વસ્તુ નહીં.
નહીં? સરસ. આ કેટલા ઘેટા બધા તમારા છે? ઘેટા બકરા કેટલા છે?
આમાં ત્રણ જણાના છે.
ત્રણ જણાના.
હા.
વાહ ભાઈ વાહ. એ અરે વાહ. હા હા, આવો આવો, તમે અહીંયા આવો ને, ક્યાં ભાગો છો યાર? હા ભાઈ, બધા એના ઉતારું લ્યો ને. હાલો, શું નામ તમારું?
ઉતારો તો મારે સામે ઉતારો છે.
<laughs> વાહ વાહ. શું નામ તમારું?
મંગળુભાઈ.
મંગલુભાઈ. આમાંથી નથી કોઈને દુહા ગીત બીત કઈ ગાતા નથી આવડતું?
હા, ગઢવી નથી ને એટલે.
લે,
ભણા મરે કઈ આગળ ચાલુ થઈ જાય.
ક્યાં છે એ ગઢવી સાહેબ? ક્યાં છે તમારા? તમે કયો ને.
ગઢવી સાહેબ નથી.
હા, તું હાલ.
અમે લીધો પૂછ.
ઉતારવાનો હજી પૂછવાનું બાકી.
હું પૂછું પૂછરી પણ આમ જો રેડી રેડી થઈ ગયા.
આમ જો,
આમ જો
આ લાગણી છે મારા વાલા, મિત્રતા છે તમારી.
તમે એનો ઉતારો તો ખરો, તમે મારે વિડીયો ઉતારો એમ.
આ લે ઉતારું, પણ શું પૂછું, કઈ બોલતા છે નહીં યાર.
ઓલા યુવરાજ ને મારે કાલે બોલ.
અહીંયા આવો, આમ જો એ આગળ આવ્યા છે એમ.
તું બોલ કે આમ સને કંઈક બોલ. હાવ તું આમ
આ ભાઈ યુવરાજ ને મારે કાલે બોલ છે જ, આપણો ભાણો છે જ.
તો હાવ.
હે
ક્યાં છે યુવરાજભાઈ, ક્યાં છે?
યુવરાજભાઈ જો ઓલે ભણે છે.
દોસ્તો તમે જોઈ રહ્યા છો આ કુદરતી વાતાવરણમાં હે આપણા ગોવાળિયાઓ જે છે આ બધા માલઢોર ચારી રહ્યા છે.
જઈયો.
એવા ગાયું ના ગોવાળિયા જટ ગાયો લઈને આવો જો, આજ વાછરડું ભાંભરે ને વલખા મારે રે, એ ભરવાડી આ જટ ગાયો લઈને આવો જો. મંગળુભા આ બાજુ આવો.
હાલો હાલો હાલો.
આમાં તમારા માલઢોર ક્યાં છે?
આમ બધા બધા ભેગા ચાલે.
ભેગા.
હવે
સરસ સરસ. તમને કઈ નથી આવડતું ગાતા?
નહીં હો ભાઈ,
આવડતું જોઈએ, હવે તમે ખોટું બોલો છો.
તો હું વાંધો એમાં બે કડી ગાય નાખી, પણ ન આવડે એટલે ન ગાય એમ શું કહે.
એ સાચું. આ બધી દોસ્તો ભેંસું જો. પિંગલાયા પગ ધંભ દે વળ જસા જન યા ચળે દૂધની ફગર નાવે, એ મારી ભગરની ભલપને વખાણું કેટલી, અરે તારા જામનગરનું પરગણું ધડાઈ નાવે.
હા, તારે ભગર ઉતારી
દોસ્તો આ બધી ભગરી ભેંસો તમે જુઓ એવું ચરી રહી છે, પણ ભેંસો કેવી હે કે ભલ ભાલકી ભગર ભુનર દાડમ રાણસુ હુલર બાપ લીજો પહોરો હેલોળા સુ દેત પ્રભાતન વાગત વ્રજ શું વાહળિયું, આ તો આછળ ફાટ યડાણ ધરાગત માખણ માસીઓ જોવું દરે એવી અડાભેડ ચારણ ઝીલ આંગણ આજ કુંડીઓ થાટ ઝપાટ કરે એવી બધી ભેંસો ગાયો. ઓહો, આ ગાયને શિંગડા નથી મોટા ભાઈ, એને કેવી ગાય કહેવાય?
એને જર્સી બોડી હિલ ગાય
જર્સી બોડી. હા હા. દોસ્તો તમે જોઈ રહ્યા છો આ બધી ગાયો. આના ભેંસમાં જાફરાબાદી એ કઈ નથી ને?
છે ને, જાફરાબાદી ઓલી બાજુ ઊભી જો વાર દૂર.
હા હા, દૂર છે ને જાફરાબાદી. એના શિંગડા બહુ મોટા હોય કેમ? આ દ્રશ્ય દોસ્તો તમને ગામડાની માલિપા અથવા વનવગડાની માલિપા તમને વિશેષપણે જોવા મળી જશે. તમે જોઈ શકો છો આ બધા. અને ભેંસો તમે જો, આપણું કાળું હોનું છે હો ભાઈ. હા,
હલો,
વાહ ભાઈ વાહ.
એને બે ગુહા ગાવા છે. ક્યાં વયો જશે?
ક્યાં છે? બોલાવો બોલાવો.
હલો, લાઈવ વાલે લાઈવ
આ બધી ભેંસો તમે જોઈ રહ્યા છો. શેનું શૂટિંગ કરે પૂછે, તમારે આગા આગા ભાગવું છે? કાંઈ નહીં. આ બધા જો અમારા ગોવાળિયાઓ સરસ મજાના માલઢોર ચારે છે. તમારે કઈ બોલવું છે દુહા બુહા?
ના ભાઈ ના, એવું આપણે નથી ફાવતું.
<laughs> એ સાચું. વાહ ભાઈ વાહ.
શું કામ ભાઈ
બોટાદ.
ફરવા નીકળી ગયો ને?
આવો ફરવા આવો ભાઈ, બધું મસ્ત દ્રશ્ય જોઈ ગયા યાર. દોસ્તો, આ બધું દ્રશ્ય તમે જો, લાખ રૂપિયાનું દ્રશ્ય છે આ.
એટલું તમે જોવો એમ બધાને ખબર પડે કે આ જોવો તમે.
હા હા, યુટ્યુબમાં આવે એના માટે વિડીયો છે બાપુ.
તમારી યુટ્યુબ ચેનલનું નામ તો
AZAD PANCHHI.
AZAD PANCHHI.
દોસ્તો, તમે જોઈ રહ્યો છો આ બધા દ્રશ્યો. સામે પણ ઘણી બધી ભેંસો અને ગાયો છે. અને હું ત્યારે આ ખેતરના પાળે ઊભો છું. તમારું નામ શું? ક્યારના આગલા પડકાર પાસે આવતા નથી.
ભરતભાઈ, ભરતભાઈ.
ભરતભાઈ, મજા આવી ને? તમે દુહાનું ગીત ગાયું, તમને મજા આવી?
મજા જ આવે ને.
તમને કંઈક આવડતું તો છે?
તમે સાંભળો ને મજા આવે એમ.
ના ના, એવું બધું નથી આવડતું.
તમે ગાવ ને હકીકતમાં યાર.
સાંભળવામાં તમને હુરાતન ચડાવે અમે વધારે.
આ આમ આમ સામે બી આવો બધા. ક્યાં ગયા ઓલા? આવો ને ભાઈ, આવો ને.
અરે આમના આવો.
હાલ અહીંયા હાલ, તું અહીંયા હાલ.
તમે પણ જમાવટ લેવરાવી દીધો. આગળ દુઓ ગાઈ આવતા હતા પણ
હે ને આ બધું આવો ખાય ગયા.
ગાયો તમે
યુવરાજભા, તમે તો પણ બહુ શરમાવો.
યુવરાજભાઈ તો આવ્યા જ નથી હજી.
યુવરાજભાઈ તો આવ્યા જ નથી હજી.
એવું આ આ ભાઈ
હા ભાઈ ભરતભાઈ,
એ ભાઈ બીજા છે, ઓલો તો હાવ જ આદમી છે.
એવું છે, ક્યાં ગયા પણ એવું?
હા એક ઠેકો મારે ભાઈને બે હાથ.
એટલે આ પણ એક મિનિટ, આ બધું બી આવો. દોસ્તો, આ વનવગડાની માલિપા બધા એમ તમે જોઈ શકો છો, આ બધા માલઢોર જેમના તમે જુઓ છો જે ચરાવે છે, બધા એમના માલિકો છે. અને એકદમ આ બધા જો, આ ખરેખર ગામડાની આ મજા છે, આ નિખલસતાની મજા છે. તમે જો, આવો આવો, તમે હારે બી આવો. આ બધી ભેંસો તમે જો, કાળો હોનો હું તમે ગાઓ, તમે કયો એ ગાવ, હાલો તમે કયો એ બોલો.
તમે આમ આમ જમાવટ આવવી જોઈએ, બીજું કઈ નહીં.
તમને મજા આવે તો દુહો મેલી દો કઈ ગાવ.
જમાવટ ને
અમે પડકારા મારવા નહીં ઘટવા દઈ.
હે ને.
હા
હાલો, શ્રાવણ મહિનો ચાલુ છે ને.
હા
રાવણ છે જે કૈલાસના ખોપરામાંથી હાલો આવે સાહેબ, ધીરા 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 ડગલા લેતો રાવણ હાલો આવે. સામે નારદજી આવ્યા. નારદજીએ પૂછ્યું રાવણ કે હા, આજે આટલો બધો મોજમાં કેમ, આજે આટલો બધો વિનોદમાં કેમ? ત્યારે એ રાવણ એમ કહે છે કે મારા આતરડાની તાતો બનાવી ડાબા હાથની માલેપા કૈલાસ પર્વત ઉપાડીને જેદી હું ગાવા બેઠો.
હા ભાઈ ભાઈ.
જટાટ વિંગલ જલમ પ્રવાહ ભાવિત સ્થલય ગલા વિલંબે લંબિતમ ભુજંગ તુંડ માલિકમ ડમડ ડમડ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ ધનો ધુન શિવક શિવમ જટાકટાહસભ્રમમ ઢનન નિલ્પ નિર્જરી વિલાલ વિંચી વેલ્લરી વિરાજ માન મૂર્ધની ધગત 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 જલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રદક્ષિણા મમમ ધરા ધીરેન્દ્ર ઇનંદને વિલાસ બંધ બંધુર સુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરા પ્રતિ પ્રચિત દિગંબર મનો વિનોદમય મસ્તની જટા ભુજંગ પિંગલમ સુરત વાળા મણિ પ્રભા કદમ કુંકમમ પ્રદીપ વધુ મુખે બધાન સિંદુરસ ઉતરાન મેદુરાન ગંગ બાર જટ ધાર મંડિયામ આજ અંગ સંગલીન ચંડિયામ બાલચંદ બિંદુલાલ જાલિયામ એકાંગનંગ ભુજંગ મુંડ માલિયામ શૂલ પાન હેપી નાક સજ્જ નમ ડાક ડમ રૂય વાજ બજ નમ જંગ જીત નીત ભંગ ખ્યાલ પ્રત જાલકો કિલાવનમ વ્યાલ યાલ કાલલેન ભાસનામ ઇકે હેરે વિષાદ કેન આસનામ અંગ ગો વિભૂત રંગ જડિયામ જોગ ભોગ ધ્યાન પ્રાણ દડિયામ અને દેવદાનવમ નગસ મંદનમ બબંદિતમ કલસરંદ કંદનમ કામનામ નૈષપૂર્ણમ કરામ.
હા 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 હા. અરે અરે
જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ હર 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 મહાદેવ હર.
ભાઈ ભાઈ હર મહાદેવ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો બધી આ ગામડાની માલિપા મને આ દ્રશ્ય જોવા મળ્યું વનવગડાની માલિપા, એટલે તમને બધાને દેખાડવાની મેં ટ્રાય કરી. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.
યુવરાજભાઈ આયલા આવે.
ક્યાં આવે છે?
આમ યુવરાજભાઈ હેલો ભાઈ,
હા આવ્યા.
આવો આવો.
હા હાલ નહીં હવે
આ તો કેમેરો અધૂરો છે.
એ દુહા બુહા કઈ છે કઈ?
તારે આ તો ચાલુ રાખ્યું છે ને અમે કઈ
દુવામાં ઘટે નહીં કઈ.
શું વાત છે,
પણ હવે અટાણે કઈક નો કઈ ની ગેરંટી નથી કઈ.
હવે અટાણે કદાચ તમે શરમાઈ જાય કે હું હોય.
એમાં શું શરમાવાનું?
એન બાપા અહીંયા ઊભા હે ને એટલે
ક્યાં?
એના પિતાશ્રી અહીંયા ઉભા
ના ના, આપણે એમના પપ્પાને જ કહીશું, તમે કયો એમ. તમારું નામ શું?
એટલે તમે શરમા હે.
શું નામ તમારું?
ના રે ના, એને હું આવડે ભાઈ.
મામિયાભાઈ
મામિયાભાઈ. સરસ સરસ.
તમે બોલો ખરી, આ મારી વાડી છે એ બધું.
હા લ્યો, આ તમારી વાડી છે?
એનો કપા ઊભો છે.
આ આપણી વાડી છે. આ
સરસ સરસ. દોસ્તો, કપાસ ઉગ્યો છે, તમે જોઈ શકો છો. લે લે, તો આ બધું હા, ઘણા બધા કે ભાઈ ઉત્તમ ફૂલ ગુલાબ મોગરો કાંઈ નહીં, ઉત્તમમાં ઉત્તમ ફૂલ છે ને કપાસનું. કપાસમાંથી પછી વણાટ કામ થાય, પછી એમાંથી કાપડ બને, જગતની એબને ઢાંકે.
બરોબર છે.
ઊંચામાં ઊંચું ફૂલ હોય ભાઈ તો એ કપાસનું, માણસની ઇજ્જતને ઢાંકે. હા, કેમેરો ચાલુ.
કેમેરો સારું છે તો એવું બોલી મને ભાઈ.
એમાં શું વાંધો? પણ કઈ વાંધો નહીં.
આ હું કાપીશ નહીં હો, એમના મૂકી દઈશ.
ખાલી મજાક મસ્તી કરવાની વાત છે.
આ કાપી નાખજો ભાઈ, અમારા મામાના દીકરા છે એમ તો બધાય.
ના ના ના, આ તો આનંદ છે.
જવો આદમી જવો એમ ગીરમાંથી આદમી આવતો એમ આવે છે ને.
હા યુવરાજભાઈ
વાહ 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 વાહ.
નો અવાજ છે.
જય માતાજી યુવરાજભાઈ. હા, તમારો ભાવ છે એકાદો દુહો બુહો ગાવ ને ભાઈ, એમ થોડું હાલે. આમ જો
શરમાતો નહીં.
ગાય એકાદો ગાય એમ
ગઢવી છે, ગઢવી કાઠી
કાઠી દરબાર.
ના ના કાઠી દરબાર છે એમ.
દરબાર. લ્યો ને, લ્યો ને પ્રભુ.
આગળ બાગ.
સમય એવો ઘડી કોઈ સંગ્રહ નહીં, મુછાળા તજેવા લાગ માજા ઓરણે વાવ્યું કઈ ઉગે નહીં, વિશ્વમાં ફૂકાયા કાળ વાજા. એ ભલભલા મરદિયા બિહાણા ભીમા અસલની રીત સગળા ઉથાપે.
આહા
એ કહલ હોય પણ કોમ કાઠી તણી અટંકા આપને થોપ આપે. વાઘ જાલી અને પયાને વાળતા દ્રબક બોલે જ્યાં અશ્વ ધાડા. આ જીવની સટોસટ આબરૂ જાળવે કોઈ દોયલા કળને કોઈ દાડા. એ દળેલી સાકરું દૂધ ચોખા દીએ ભલે તાપણા ભૂખના મલક તાપે.
ભાઈ ભાઈ
એ કહલ હોય પણ કોમ કાઠી તણી અટંકા આપને થોપ આપે. તમે હવે દુહો ન ગાવ ને.
હવે મોજ આવી હોય ને તો એક લલકાર, એક લલકારી દે.
હાલો હાલો. અરે
ક્યાં તું ઊભો તો રે કેમેરામાં.
મેં કીધું તું ને પપ્પા છે શર્મા હે, એ તમારી ઘોડે જ છે નકર, તમારી ઘોડે જ છે એ.
અરે એમ નહીં, એટલે ઈ આમ આમ ગાય છે ખરા.
ના, એને નથી આવડતું.
ખરેખર શરમાય છે.
ભાઈ છે ને એટલે શરમાઈ છે.
અરે તે હજુ તને ખબર નથી. આ મુકા, આ મુકા, થોડો ખાઈલો તને ભાઈ, એ તો ઉતાર દે.
કાંઈ કાંઈ વાંધો.
કાંઈ વાંધો નહીં તમ તારે.
દોસ્તો, આ બધી અમારી મોજ હતી. આ બધા મિત્રો અમને મળ્યા, આનંદ આવ્યો. ફરીને મળીશું કે નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.